મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. શું પૂછવું છે? ત્રણ ચાર પ્રશ્નો છે તમારા, વારા પરથી એક એક પૂછો.
હા હાજી. હા હા જી સર, એક સેકન્ડ, હું કાઢી લઉં પ્રશ્ન, મને એક સેકન્ડ ખ્યાલ નથી કાલની તારીખમાં.
હવે આવી રીતે સમય બગાડવો ન પોસાય યાર. તમને મેં સમય લઈ લીધો છે કે હું આટલા વાગે ફોન કરીશ.
હા હા જી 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 સર, જી સર. અમારે જે અત્યારે જે જમીન છે, બરાબર, એમાં અમારા બધા મારા ભાઈઓના બધાના નામ છે, તો એના આ કેસની અંદર નામ કમી થઈ શકે કે ન થઈ શકે?
હમ કોર્ટ કેસ ચાલુ છે?
હા, કોર્ટ કેસ કાલે સવારે સર આપણે વાત થઈ ને, એ એ એ કેસ છે.
હા, એટલે એ જ મારે તો પૂછવું પડે ને આમાં કે કોર્ટ કેસ ચાલુ છે તો હક કમી ના થાય, કશું કરવાનું ન રહે.
હા
કોર્ટ કેસ ચાલુ હોય ત્યારે ઊભા રહી જવાનું એમને. કોર્ટ કેસ ચાલુ છે ને અત્યારે એ જમીન ઉપર?
હા, બરાબર. તો આપણે સિવિલ અત્યારે તાલુકાનો કેસ છે ને સર, ઓલો.
ગમે ઈ કેસ હોય, કોર્ટ કેસ ચાલુ છે કે નહીં એટલું જ કયો.
હા, ચાલુ છે.
તો એમાં હક કમી ન થાય, કાંઈ કરાય નહીં. હા, બીજો પ્રશ્ન પૂછો.
બરાબર. તો પછી આમાં કઈ ધિરાણ ને ઈ અન્ય લાભો મળે કે ન મળે સર? એમાં એવું છે કે
આપશે નહીં, આપે તો લ્યો, આપશે નહીં.
કારણ કે એક વાંધા અરજી છે ને, મારા ફઈએ એટલે મારા ફુવાએ એક વાંધા અરજી મૂકેલી છે કે અમે આ જમીનના હક હકદાર છીએ, એટલે આના ઉપર કોઈ બોજો ન આપવો, એવું છે.
હમ આપ એ જ કહું છું ને, આપશે નહીં એમ તો કહું છું ને.
નહીં, ઓકે ઓકે સર.
મનાઈ હુકમ છે કે નથી મળેલો?
ના, મનાઈ હુકમ બીજો કઈ નથી મળ્યો.
તો મનાઈ હુકમ ન મળ્યો તો આપે તો લ્યો, પણ આપશે નહીં. હા, આપે તો લ્યો તો કઈ ગુનો નથી થતો મનાઈ હુકમ ન હોય તો.
હા હા. હમ હમ જી સર.
અને મનાઈ હુકમ હશે તો સામેવાળા નહીં આપે, લોન દેવા વાળાને તે ખબર પડે. હા
હા હા હા જી સર. અને આપણે અગાઉના તમારા વીડિયો મેં જોયા સાહેબ, એમાં પ્રીમિયમ ભરીને આપણું આખા કાયદેસર થઈ શકે, પણ આપણા કેસની અંદર આ રસ્તો લાગુ નથી પડતો.
બોલો બીજું. તમારા કેસમાં એવું કઈ લાગુ પડતું જ નથી.
આમાં સાત.
હા,
હા હા જી સર.
બોલો બીજો કઈ પ્રશ્ન રહી જાય છે?
સર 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 એક એક અઘરો પ્રશ્ન અને ન પૂછવો જોઈએ તોય પૂછું.
આ યુટ્યુબમાં મૂકવા જેવો છે ને, અત્યારે યુટ્યુબ ચાલુ છે.
કોઈ આપણને એવી સલાહ આપે. હા હા, કોઈ આપણને એમ કે ગેરકાયદેસર રીતે આને કરી લેવાય આ તે, તો આ રસ્તો લેવાય કે ન લેવાય?
શું કરી લેવાય ગેરકાયદેસર રીતે?
હું કાંઈ
શું ગેરકાયદેસર રીતે કરી લેવાય?
ગેરકાયદેસર રીતે મતલબ કે કોઈ આડાઅવળું કઈ વહીવટ કરી એને કરી લેવાનું એમ.
કાંઈ ન થાય. કોઈ કોઈ અધિકારી કાંઈ આડાવડો વહીવટ નહીં કરી દે. જો અધિકારી ત્યારે જ વહીવટ કરી દે જ્યારે એની ખુરશીનો ટાંગો ડગમગતો ન હોય.
જી જી
જ્યારે એની ખુરશીનો ટાંગો ડગમગતો હોય ત્યારે ગમે એટલા રૂપિયાનો ઢગલો કરીને ઢાંકી દો ને તોય કાંઈ કરે નહીં.
હમ જી સર, જી સર.
હા, એને કરાય પણ નહીં, આપણે ફસાઈ જાય અને આપણા પૈસા જાય.
હમ હમ હા હમ હમ જી સર.
એટલે એવું કશું કોઈ સલાહ આપતા હોય તો કરાય નહીં.
જી સર. તો ફાઇનલ હું હવે સિવિલ
તો ઘણા ગીહોણાના માર્ગે આપણે ચડાવતા હોય તો આપણે થોડું ચડી જવાય.
હમ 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 ના, બરાબર.
ભલે ભાઈ. હા
તો ફાઇનલ હું સિવિલ કોર્ટની અંદર જાઉં છું.
હા, સિવિલ કોર્ટમાં જાઓ, એ કેસ હાલે તેથી પતે ત્યાં સુધી રાહ જોવાની રહી બધી. હા,
જી જી સર.
ભલે ભાઈ. હા હા, રેવન્યુ રેકર્ડમાં કઈ ફેરફાર અત્યારે કરવાનો થતો નથી.
Thank you sir, thank you sir.
હા, જ્યાં સુધી કેસ ન પતે ત્યાં સુધી.
Okay okay sir, સમજાઈ ગયું. જી.
ભલે ભાઈ.
ખેડૂત મિત્રો, કોઈ ગમે એવી સલાહ આપે, ગેરકાયદેસરની કોઈ સલાહ આપે તો અમલ કરવો નહીં. અને અધિકારીઓએ આવું ગેરકાયદેસરનું કામ નહીં કરે અને કરી નાખ્યું તો પણ એની જવાબદારી થતી નથી, જવાબદારી આપણી થાય છે, એટલું બરાબર સમજજો. એટલે હું યુટ્યુબમાં જે માહિતી આપું છું પ્રમાણિકતાથી નિર્દોષ ખેડૂતોને સમજીને માહિતી આપું છું. કોઈને આડાઅવળા રસ્તે ચડાવવાની માહિતી ક્યારેય પણ હું આપતો નથી ને ક્યારેય મારા ફોનમાં કોઈ આવો પ્રશ્ન પૂછ્યો હોય તો એનું અર્થઘટન તમારે એવું કરી લેતી લેવાનું.